તીર્થધામ વડતાલમાં જોબનપગીના ખાસ મિત્ર, પૂર્વના મુક્ત એવા નારાયણગર બાવાજી સત્સંગના પાને સુવર્ણ અક્ષરે લખાયા છે. તેઓએ મુક્તરાજ જોબનપગીને શુકનભેદ શીખવાડેલા. રાત્રિના કોઈ ચોક્કસ દિશામાં થતા ચીબરી વગેરેના અવાજો, નક્ષત્રો, જુદા જુદા અંદેશાઓ વગેરેના ઉતારે તેઓ શુકનભેદને પારખતા. જોબનપગી અને નારાયણગર બાવાજી બેઉ લંગોટિયા મિત્ર હતા, છતાં તેઓ નારાયણગર બાવાજીને પોતાના ગુરુ માનતા. એમના મઠમાં જોબનપગી અને સૌ સાગરીતો મળતા. લૂંટફાટના તમામ આયોજનો થતા. તમામ શુકનો નારાયણગર બાવાજી જોઈને કહેતા. એમના મઠમાં જ સૌ ચલમો, ગાંજો, અફીણ વગેરે પીતા અને ત્યાં જ પાછળના ભાગે સૌ ડાયરો ભરતા. એમને પણ લૂંટનો એક હિસ્સો જોબનપગી આપતા. નારાયણગર બાવાજીને ચુનેરીબંધ પાકો વિશાળ મઠ હતો. એમાં રહેવાના ઓરડા, ફળિયામાં પાણીની ટાંકી, ઢોર બાંધવા સારું કોઢ, લૂંટનો માલ સંઘરવા વપરાતું એક ભંડક પણ હતું. આ ભંડકિયામાં જ જોબનપગી લૂંટ કરીને સંતાઈને રહેતા. આમ જોબનપગી અને એમના સાગરીતોની કાયમી બેઠક નારાયણગર બાવાજીનો મઠ હતો. એ વખતે વડતાલ નાનું ગામ હતું. ગામમાં ઘણી ખરી વસ્તી ધારાળાની તેમજ થોડાક પાટીદારોના ઘર હતા. એ વખતે વડતાલ ચોર ડાકુઓના નામથી ઘણું પ્રખ્યાત હતું. ગામમાં પાંચ સાત પાકા મકાન અને એક વડેવ માતાની ચણેલી ચૂનાની ધર્મશાળા હતી, જ્યાં સાધુ સંતો આવીને ઉતારો કરતા. મુક્તાનંદ સ્વામી એક વખત વડતાલ ગામમાં બાપુભાઈના ઘરે એમના આગ્રહને વશ પોતાના મંડળ સાથે પધાર્યા. નારાયણગર અતિ મુમુક્ષુ અતીત બાવાજી હતા, એટલે વડતાલ ગામમાં સાધુ સંતોનો ઉતારો એમના ઘરે જ કાયમ રહેતો. તેઓ સૌ સંતોની સારી બરદાસ્ત કાયમ જાળવતા. એક દિવસે એમણે મુક્તાનંદ સ્વામી અને સૌ સંતોને રસોઈ આપી. સંતોએ થાળ બનાવી ઠાકોરજીને ધરાવીને સૌને પ્રસાદી આપી એટલે સૌના મન નિર્મળ થયા. નારાયણ નારાયણગર બાવાજીએ સંતોના મુખે કથા વાર્તા સાંભળી. એ પુણ્ય પ્રતાપે એમને સંતોનો બહુ ગુણ આવ્યો. એમણે મુક્તાનંદ સ્વામીને આગ્રહ કરીને રોક્યા. એમના પાસે ભગવાનની વાતો સાંભળી. આખા એ જગતમાં આવા પવિત્ર સંતો તેમણે ક્યારેય જોયા ન હતા. આ પવિત્ર સંતોની રીતભાત અલગ જ હતી. નારાયણગર બાવાજીએ સદગુરુ મુક્તાનંદ સ્વામી પાસે વર્તમાન ધારણ કર્યા ને ગુરુ તરીકે માન્યા. શ્રીહરિ જ્યારે વડતાલ પધારતા ત્યારે તેઓ વડેવ માતાના મંદિરે સવાર સાંજ સભા કરતા. નારાયણગર બાવાજીની ધર્મશાળામાં ઉતારો કરતા. આજુબાજુ ગામના સૌ લોકો કાયમ કથા વાર્તા અને દર્શન કરવા પધારતા.
એક વખત નારાયણગર બાવાજી પ્રભાતગર બેઉ બળદગાડું જોડીને ડભાણ ગામે શ્રીહરિના દર્શન કરવા ચાલ્યા. રસ્તે જતાં તેઓએ સંકલ્પ કર્યો કે આપણે શ્રીહરિ પાસે શું પરચો માંગીશું? ત્યારે નારાયણગર બોલ્યા કે હું મારી ગોદડીને બગલમાં સંતાડીને સભામાં બેસું ને જો શ્રીહરિ એ ગોદડીને તાણીને પોતે માથે ઓઢી લે તો માનું કે સ્વામિનારાયણ ભગવાન સાચા. પછી આપણે બેઉએ એમના પાસે વર્તમાન ધારણ કરીને સત્સંગી થવું અને આપણા ઘરે એમને તેડી લાવવા. એમ મનસૂબો કરીને બેઉ ડભાણ ગયા. એ સમયે શ્રીહરિએ એમના સંકલ્પો જાણીને બેઉને નામે બોલાવ્યા. સન્મુખ યથાયોગ્ય માન આપીને બેસાડ્યા. શ્રીહરિએ બેઠકથી ઊભા થઈને એમની બગલમાં સંતાડેલી ગોદડી કાઢીને ઓઢીને એમને નિશ્ચય કરાવ્યો. આ સમયે નારાયણગર બાવાજી પોંક મૂકીને રડવા જ માંડ્યા. સૌ છાના રાખે પરંતુ રડતા બંધ ન થાય. શ્રીહરિ બોલ્યા કે અમે તમારા મનના સંકલ્પ પૂરા પૂરા કર્યા છતાં હવે કેમ રડો છો? ત્યારે બોલ્યા કે તમે આ બધા સાધુઓને લઈને મારા ઘરે પંદર દિવસ રોકાવા આવો તો જ હું રડતો છાનો રહું. શ્રીહરિએ રાજી થઈને હા કહીને આવવા સંમતિ દીધી. સંવંત અઢારસો સાસઠમાં ડભાણમાં યજ્ઞ વખતે વાસણભાઈ સુતાર, બાપુભાઈ, નારાયણગર બાવાજી, વનમાળી ગોર વગેરે સૌએ વડતાલ પધારવા અરજ કરેલી. આ સૌ ભક્તોના અતિ આગ્રહને વશ શ્રીહરિ સંવંત અઢારસો સડસઠના ચૈત્ર માસમાં વડતાલ પધારેલા અને નારાયણગર બાવાજીના આશ્રમમાં ઉતારો કરેલો અને રામનવમી અને હરિજન જયંતીનો સમયો કરેલો. નારાયણગર બાવાજીએ વડતાલ મંદિરના બાંધકામ વખતે ઘણી વખત નાણાકીય સેવાઓ કરેલી. જ્યારે શ્રી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા વિધિ થઈ રહી પછી શ્રીહરિએ નારાયણગર બાવાજીને બોલાવીને કહ્યું કે લાવો તમારો ચોપડો, અમે તમારું દેવું ચૂકવી દઈએ. ત્યારે નારાયણગર બાવાજી ઉઠ્યા અને પોતાનો ચોપડો લાવીને ઉપર તુલસી પત્ર મૂકીને તમામ સેવા આ કૃષ્ણાર્પણ કરી. શ્રીહરિ નારાયણગર બાવાજીને ભેટી પડ્યા અને બોલ્યા કે નારાયણગર, તમે આ બહુ મોટી દેવની સેવા કરી અને વળી તમે બધું કૃષ્ણાર્પણ કર્યું એટલે અમે તમારા ઉપર બહુ રાજી થયા છીએ. અમે તમને અમારા અક્ષરધામમાં અમારા સમીપે બેસાડીશું. આમ રાજીપો વ્યક્ત કર્યો. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો બાવીસની કડી આઠમાં વડતાલના ભક્તો સાથે નારાયણગર બાવાજીને ચિંતવતા લખ્યું છે કે નક્કી ભક્ત નારાયણગર બાવો, જેણે કર્યો કુપળને અભાવો, પ્રેમી ભક્ત પગી ધન્ય ધન્ય, જન્મા શિરોમણી જો બન. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.